GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા શો GTN News ડબોય કોલેજ ગ્રાઉન્ડ ખાતે વગેલ બાર એસોસિએશન દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં ક્રિકેટ ટુર્નામેન્ટમાં ડબોઈ બાર એસોસિએશન કરજોન વાઘોડિયા સિનોર વકીલ એસોસિએશનની પાંચ ટીમો વચ્ચે જંગ ખેલાશે કે જેમાં ડબોઈ બાર એસોસિએશન બે ટીમનો સમાવેશ છે અને આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોઈન્ટ સિવિલ જસ્ટિસ ખન્ના સાહેબને અસ્થિરીબેન ગડકરીને ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો દિવસે ને દિવસે ક્રિકેટ રસી ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે સાથે સાથે તમામ સમાજ હોય કે પછી અધિકારીઓ કે વકીલ હોય તેઓ અલગ અલગ ટીમો બનાવી ટુર્નામેન્ટનું આયોજન કરતા હોય છે ત્યારે આજે ડભોઈ વકીલ બાર એસોસિએશન દ્વારા કોલેજ ગ્રાઉન્ડ ખાતે સુંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે આ પ્રસંગે વડા

મેચ રમાઈ રહી છે મેચ એક શબ્દ છે પરંતુ ચારે ચાર તાલુકા એકબીજા સાથે હળી કામ કરી એ હેતુથી આ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે બાર એસોસિએશનને અભિનંદન આપું છું કે આવી રીતે ચાર ટીમ ભેગી કરીને આજ રોજ અહીંયા ક્રિકેટ મેચ રમાડે છે અને સ્વાભાવિક છે મારે તો પડોશી છે પડોશી એક વર્ષ સુધી તકલીફ અમારી બેઠે છે તો એક દિવસ અમે પણ તકલીફ એમની વેઠી ને આ ગ્રાઉન્ડ માટે એવું કંઈ કહેવાય નહીં કે અમે વિનામૂલ્યે આપ્યું પરંતુ એક વર્ષ સુધી અમને પણ તેઓ વેઠે છે અને આ એક ઐતિહાસિક ગ્રાઉન્ડ છે અહીંયા ખરેખર પહેલાં એક જંગલની વ્યવસ્થા પર જ હતું અને એને બહોડા ક્રિકેટ એસોસિએશનના સહયોગથી આજે જયારે આટલું ખૂબ સારું ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે તો ડભોઈ શહેર અને આજુબાજુના જે ક્રિકેટ પ્રેમી સ્ટુડન્ટ્સ છે વિદ્યાર્થીઓ છે જે પ્લેયર્સ છે એ લોકો અહીંયાથી લાભ લઈ અને આગળ વધે છે એકેડેમી પણ અહીંયા ફૂલ ચાલે છે અહીંયાથી ઘણા બધા ક્રિકેટર્સ સિલેક્ટ થઈને આગળ ગયા છે તો સૌ કોઈને ફરી વખત હું વેલકમ કરું છું અને અને જે જે વિજેતા ટીમ ટીમ હોય હોય ઉપવિજેતા એ હું અભિનંદન આપું છું ક્રિકેટ છે ગમે તે એક ટીમનો વિજય થશે એકની હાર થશે સ્પોર્ટ્સમેન સ્પિરિટ થી આ મેચ રમાય એવી હું આશા રાખું છું ઓકે બોલો ડભોઈ બાર એસોસિએશનના ઉપક્રમે અને વડોદરા જિલ્લા કેળવી મંડળના સહયોગથી વડોદરા ચીડલા કેળવણી મંડળના મેદાન પર ડભોઈ બાર એસોસિએશન કરજણ બાર એસોસિએશન વાઘોડિયા બાર એસોસિએશન અને સિનોર બાર એસોસિએશનના વકીલોની એક ટુર્નામેન્ટ આજરોજ આ ડભોઈ કેળવણી મંડળના ગ્રાઉન્ડ પર રાખવામાં આવી છે અને ચાર ટીમો એમાં ભાગ લઈ રહી છે અને ખેલદિલીપૂર્વક બધા જ ક્રિકેટરો ભાગ લેનારા ખેલાઈયાઓ રમે અને ઉત્સાહથી અને ખંડથી રમે એવી એમની પાસેથી અભ્યર્થના રાખું છું અને આપણને અમને આ તે વિનામૂલ્યે મેદાનનો ઉપયોગ કરવા માટે સહકાર જે આપ્યો છે તે બદલ વડોદરા જિલ્લા ખેડૂત મંડળનો પ્રમુખ પ્રમુખ તરીકે હું આભાર માનું છું સાથે સાથે ઉપપ્રમુખ વડોદરા જિલ્લા પંચાયતના વધારેલા છે તેમનો પણ હું હાર્દિક આભાર માનું છું તેમજ અમારા બાર એસોસિએશનના પ્રમુખો જે આવેલા છે અને ટીમ આવેલી છે એ બધાનો હું હાર્દિક આભાર માન્યો ઉદઘાટન અમારા માન્ય જોઈન્ટ સિવિલ જજ શ્રી ખન્ના સાહેબના ખન્ના સાહેબના હાથે ઉદઘાટન કરેલું છે અને હવે મેચની શરૂઆત અમે કરીએ છીએ